ઓકે, તો દર્શક મિત્રો, Live24 ન્યૂઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે એ મુદ્દા પર ચર્ચા કરવી છે જે મુદ્દો પાછળના 15થી 20 દિવસથી ગુજરાતનો એક મુદ્દો બનીને રહી ચૂક્યો છે અને ગુજરાતના એવા એક ફિલ્મ સ્ટાર, એવા એક ગીતકાર, એવા એક કલાકાર અમારી સાથે જોડાયેલા છે જેના કારણે આખો મુદ્દો પ્રકાશમાં આવ્યો છે અને એવા કલાકારોને આગળ આવવા માટે આ એક કલાકાર vikram thakor અમારી સાથે જોડાયેલા છે. vikram thakor તેમની એક્ટિંગથી લઈને તેમના અવાજથી લઈને પદાર્પણના કારણે આખા ગુજરાતમાં લોકોના દિલો પર રાજ કરે છે.
એકલા ફોન વિડીયો કોલ ચાલુ કરી દે.
એવા vikram thakor સાથે અમારે ચર્ચા કરવી છે. અમારા સહયોગી મિક્ષુ ઠક્કર પણ અમારી સાથે જોડાયેલા છે. તો અમે બંને થઈને આજે ઘણા એવા સવાલો છે જે vikram thakorને પૂછવાનો પ્રયાસ કરીશું અને અમે જાણવાનો પ્રયાસ કરીશું કે આખરું આ શક્તિ પ્રદર્શન કેમ?
ઘણા પ્રશ્નો લોકોના મનમાં પણ ઉઠી રહ્યા છે વિક્રમભાઈને લઈને, તેના ઉપર પણ જે પ્રશ્નો ઉઠી રહ્યા છે તેનું નિરાકરણ પણ આજે ચોક્કસથી લાવવાની કોશિશ કરીશું. જી.
બિલકુલ. તો વિક્રમભાઈ, પહેલા તો Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપે અમને તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે ચર્ચાની શરૂઆત કરવી છે તો વિક્રમભાઈ, જ્યારે આપને શક્તિ પ્રદર્શન કર્યું, જ્યારે અમુક જે કલાકારો છે તેમને વિધાનસભાના સરકારી કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા અને ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના અન્યથા બીજા પણ સમાજના ઘણા બધા કલાકારોની અવગણના કરવામાં આવી હતી, જેને લઈને તમે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું, શું મુદ્દો એ હતો, આપ અમને જરા સમજાવશો?
અરે, શક્તિ પ્રદર્શન નતું, ખાલી અમે લોકો તો ખાલી
બિલકુલ.
અલગ અલગ બધા કલાકારોને મેં ખાલી એક પોસ્ટ મૂકી હતી કે ભાઈ આપણે આવતીકાલે સાંજે 4 વાગે સ્નેહ મિલન જેવું અમે લોકોએ રાખ્યું હતું. મને એમાં એવું હતું કે અમારા કલાકારોને બીજા સમાજના આગેવાનો હોય એ રીતે મેં એવું હતું કે ભાઈ અમે ચલો બહુ નહીં તો 300-400 જણા અમે લોકો મળીને કદાચ ચર્ચા બધી કરીશું.
જી.
અને જે વાત હતી કે ભાઈ આપણે બીજા કલાકારોને બી ન્યાય મળવો જોઈએ અને એ લોકોને બી જે ગુજરાત સરકારના કાર્યક્રમો થાય છે એમાં ફિક્સ કલાકારો જ હોય છે, એની જગ્યાએ જે મીડિયેટર દ્વારા થતા હોય છે, તો એની જગ્યાએ બીજા કલાકારોને પણ મોકો મળવો જોઈએ.
હમ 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 હમ
એના માટે અમે ખાલી એક નાની મિટિંગ રાખી હતી. પણ એ નાની મિટિંગમાં આટલે બધા ચાહકોને આટલે બધા આવી જશે અમને પણ ખબર નથી.
જી.
કે કોઈ શક્તિ પ્રદર્શન જેવું કરવાનો અમારો કોઈ ઈરાદો નતો, એવું કશું નતું. ખાલી અમે બધા કલાકારો ભેગા થઈને ચર્ચા કરવાના હતા, બસ.
પરંતુ જે પ્રમાણે ત્યાં પબ્લિક જોવા મળી રહી હતી એ પ્રમાણે તમારા ચાહકો ત્યાં બહુ જ બધા હતા, એટલે અમને એવું લાગ્યું કે શક્તિ પ્રદર્શન છે. ખરેખર દરેક જે કલાકારો છે એમના દ્વારા હુંકાર પણ ધરવામાં આવ્યો હતો ને ઘણા બધા કલાકારો તમારા સપોર્ટમાં પણ હતા.
ના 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 ના.
હાલાકી હોવું જ જોઈએ, કારણ કે ખરેખર દરેકને એવું લાગ્યું.
લઈને નિવેદન આપવામાં હતું, સરકાર દ્વારા ઠાકોર સમાજને કેવી રીતે અવગણવામાં આવી રહ્યો છે, ઘણા ગુજરાતી કલાકારો દ્વારા એવા નિવેદન પણ આપવામાં આવ્યા હતા.
જી.
હાજી, એટલે ઠાકોર સમાજ તો ખરો, ક્ષત્રિય સમાજ તો ખરો, સાથે સાથે બીજા જ્ઞાતિના કલાકારોને પણ એવું લાગતું હતું કે ભાઈ એ લોકોની પણ અવગણના થાય છે. અને બસ એટલા માટે જ અમે લોકોએ એક મુદ્દો ઉઠાવ્યો હતો, ચલો ભાઈ આપણે વિધાનસભાનું તો એ પૂરું થઈ ગયું હતું, બરાબર, જે કલાકારોને બોલાવે સારું કેવું બોલાવે, બધા મોટા મોટા કલાકારો જ હતા. પણ પછી અમે લોકોએ વિચાર્યું ચલો ભાઈ, ઘણા બધા મને ફોન કરીને કીધું કે વિક્રમભાઈ તમે કેમ નથી ગયા? તો મેં કીધું મને આમંત્રણ નથી એટલે હું નથી ગયો. પણ કે બીજા કોઈ ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના કોઈ કલાકારોને પણ આમંત્રણ નથી. તો પછી મેં વિચાર્યું, મેં સર્ચ બી કર્યું કે ભાઈ હવે શું છે.
જી.
પછી મેં સરકારી કાર્યક્રમો આમ જોયા, તેમાં બી ઘણા કલાકારો પૂછ્યું બી ખરું, તો ઘણા કલાકારો એમ જ કીધું કે ભાઈ અમારા આપણા ક્ષત્રિય સમાજના કોઈ કલાકાર આ અરે સરકારના કાર્યક્રમોમાં નથી હોતા, બોલાવતા નથી એમ.
જી.
હા, અને અમુક મીડિયેટરે જે ફિક્સ કલાકાર કરી દીધા છે મીડિયેટરોએ, એ જ કલાકારો હોય છે.
એટલે શું? હા હા.
પછી મેં મુદ્દો એ ઉઠાવ્યો, ચલો આમાં ક્ષત્રિય સમાજની સાથે સાથે બીજા કલાકારો પણ બહુ સારા સારા બીજે સમાજના છે અને બહુ સારું એમનું નામ છે, તો એ કલાકારોનો બી મોકો મળવો જોઈએ કે ભાઈ એક ફિક્સ કલાકારો જ કેમ
જી. બિલકુલ બિલકુલ.
જ્ઞાતિના કલાકારોને સરકારી કાર્યક્રમમાં.
વિક્રમભાઈ, આપ જી, આપ વારે ઘડી મીડિયેટર દ્વારા કરવામાં આવે છે, તો આપનો આ મીડિયેટરનો ઈશારો કોની તરફ છે?
જે હશે મીડિયેટર તો તમને બી ખબર હશે, મને બી એ બધું આઈડિયા નથી, કેમ કે આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે કોણ મીડિયેટર હતું, શું હતું એ મને ખબર નથી.
બિલકુલ, એટલે આપને ખબર નથી, પરંતુ આપનું એવું કેવું છે કે મીડિયેટર દ્વારા જે ગણ્યા ગાંઠ્યા 15 થી 16 જેટલા કલાકારો છે એમને જ આગળ મોકલવામાં આવે છે, બાકી બીજા બધાની અવગણના કરવામાં આવે છે.
હા હા, છે કે સરકારના એમના સરકારને તો બધા કલાકારો એક સરખા હોય ને, એટલે સરકારનો નિર્ણય આ ના હોઈ શકે, આ નિર્ણય મીડિયેટરનો જ હોઈ શકે એમ.
જી.
જી, અને વિક્રમ, બીજો પ્રશ્ન એ છે કે વિધાનસભા ખાતે તાજેતરમાં જે 300 જેટલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોને સન્માન કાર્યક્રમમાં તેમને બોલાવવામાં આવ્યા હતા અને ઘણા નિવેદનો પણ આવ્યા હતા મંત્રીઓ દ્વારા કે વિક્રમભાઈ ઠાકોરને જે છે તે અમે વિનંતી કરીએ છીએ કે તેઓ આ સન્માન કાર્યક્રમમાં તેમને હાજરી ન આપી અને હજુ પણ વિધાનસભાનો છેલ્લો દિવસ બાકી છે તો તેમને હાજરી આપવી જોઈએ, તે રીતનું નિવેદન પણ બહાર આવ્યું હતું.
બિલકુલ.
વિક્રમભાઈ.
એટલે એકચ્યુઅલી જે આ મુદ્દો ઉઠાવ્યો તો મારા માટે હતો નહીં, બરાબર, દરેક કલાકારો માટે હતો, દરેક જ્ઞાતિના કલાકારો માટે હતો. એટલે હું જવું ના જવું કોઈ મારે હું કદાચ જવું તો લોકો એવી વાતો કરે કે જો ભાઈ વિક્રમ ઠાકોરને નતો બોલાવ્યો એટલે વિક્રમ ઠાકોરે મુદ્દો ઉઠાવ્યો અને વિક્રમ ઠાકોર અત્યારે ત્યાં જતો રહ્યો, એને સ્વાગત કરાવી નાખ્યું.
જી.
એટલે એક મેસેજ એવો ખોટો બી જતો હતો કે હું ત્યાં જઉં તો લોકોને એવું લાગે કે ભાઈ એને એનું સ્વાગત કરાવવું હતું એટલા માટે આ બધો મુદ્દો ઉઠાવ્યો હતો. હું
બિલકુલ.
જી.
એટલે
જઈશ, ચોક્કસ જઈશ, સીએમ સાહેબને મળીશું, પર્સનલી મળીશું એમને.
બિલકુલ, એટલે જે પ્રમાણે એક વખત વિધાનસભામાં તમને બોલાવવામાં ન આવે, એમના પછી તમારું જે કહેવું છે કે સ્નેહ મિલન કાર્યક્રમ તમે કહ્યું તમારી ભાષામાં, અમારી ભાષામાં અમે શક્તિ પ્રદર્શન કહીએ છીએ, તમારી ભાષામાં તમે સ્નેહ મિલન કાર્યક્રમ કહ્યું, તો સ્નેહ મિલન કાર્યક્રમમાં તમને જેટલા પણ લોકો હતા એના પછી વિધાનસભાના જે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા બહુ મોટું સંમેલન કરવામાં આવ્યું.
શક્તિ પ્રદર્શન.
એ ટાઈમે અલ્પેશ ઠાકોર જે નેતા છે ભાજપના, એમને એવું કહ્યું હતું કે આ ખાલી જે સિંગર્સ હતા એમના માટેની જે અચાનક ઊભો થયેલો કાર્યક્રમ છે, હવે જો ફિલ્મ સ્ટાર એટલે કે vikram thakor એક ફિલ્મ સ્ટાર તરીકે પણ જાણીતા છે, એમને બોલાવવામાં આવશે. તો શું વિક્રમભાઈ, આ તમારું એક સોંગ છે કે ક્ષત્રિય છીએ અમે મૌન ભેર રહીએ, તો આ માનને કારણે તમે બીજી વખત તમને બોલાવવામાં ના આવ્યા તો તમે ના ગયા, શું પાછળનું કારણ?
હા, મને પછી એવું લાગ્યું કે કદાચ આ ફોર્માલિટી હોઈ શકે એવું મને લાગ્યું.
બિલકુલ.
એટલે પછી ને બીજી એક વસ્તુ કે આ જે બી હતું કે મેં મને બોલાયો ના બોલાયો એના માટે તો આ મેં કર્યું જ નતું, આ મુદ્દો ઉઠાવ્યો નતો. એટલે હું જઉં ના જઉં એનાથી કોઈ સરકારને કોઈ ફરક પડવાનો નથી, બરાબર.
જી જી બિલકુલ.
બહુ સારા સારા મોટા કલાકારો ગયા છે, હિતેન કુમાર, હિતુ કનોડિયા, સિદ્ધાર્થભાઈ, મલ્હારભાઈ, બધા સારા સારા મોટા કલાકારો ગયા જ છે ને એમનું સન્માન થયું એ મારું સન્માન થયું ગયું.
હમ હમ.
જી.
બિલકુલ બિલકુલ.
બસ આપણે સરકારને આપણે thank you કહીશું કે ભાઈ ચલો, મારી એક નાની વાત હતી, એ નાની વાત તમે સાંભળી અને દરેક કલાકારને તમે બોલાવ્યા, એ બહુ મોટી વાત છે મારા માટે. હું ગૌરવની વાત અનુભવું છું કે સરકારે મારી આટલી નાની વાત તમે સાંભળી.
જી.
અને બીજું કે બસ આગળ જતા બી જે સરકારી કાર્યક્રમો થાય એમાં દરેક જિલ્લામાં કાર્ય થતા હોય, જેમ કે ભાઈ કાઠિયાવાડમાં થતો હોય તો કાઠિયાવાડના કલાકારો તમે બોલાવો, ભાઈ ઉત્તર ગુજરાતમાં થતો ઉત્તર ગુજરાતના કલાકારો બોલાવો, તો શું બધા કલાકારોને ન્યાય બી મળી રહેશે, એમના સન્માન પણ જળવાઈ રહે છે અને બધાને લાગશે કલાકારો કે ચલો ભાઈ સરકારશ્રીના કાર્યક્રમમાં અમે અમને બોલાવ્યા.
હા હા. બિલકુલ બિલકુલ બિલકુલ.
વિક્રમભાઈ, મારો પ્રશ્ન એ છે કે હાલમાં ચારે બાજુ એવી ચર્ચાઓ ચાલે કે વિક્રમભાઈ હવે રાજકારણમાં પ્રવેશ કરશે, શું છે સમગ્ર બાબત?
અરે રાજકારણમાં પ્રવેશ કરવો હોય તો 2007માં મોદી સાહેબ ને હું મળ્યો હતો.
જી.
તમારા રાજકારણના અમુક અગ્રણીય હતા નેતા, એમને એમના થ્રુ ઇલેક્શનનો ટાઈમ હતો એ વખતે, ત્યારે મોદી સાહેબ મુખ્યમંત્રી હતા. તો એ વખતે મને કીધું હતું કે ભાઈ તમારા રાજકારણમાં જોડાવવું હોય તો મેં સાહેબને જ ના પાડી હતી. સાહેબ અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી હમણાંથી જ ફરીથી શરૂ થઈ છે ને અત્યારે સારા પિક્ચર ચાલી રહ્યા છે ગુજરાતીમાં, તો મારે ગુજરાતી ફિલ્મોમાં આગળ, ગુજરાતી ફિલ્મોને આગળ લઈ જવી છે, તો કદાચ હમણાં તો હું નહીં જોડું પણ ભવિષ્યમાં વિચારીશ એમ.
બિલકુલ. વિક્રમભાઈ, મારો એક બીજો સવાલ એવો છે કે મને એ નથી ખબર પડતી, આપણા ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે, બરાબર? ગુજરાતને ડ્રાય સિટી આપણે કહીએ છીએ, શહેર કહીએ છીએ, રાજ્ય કહીએ છીએ, તો છતાં પણ 5 વાગે ને પગ મારા દુખે એવા સોંગ વાગી જતા હોય, એવા ચાલી જતા હોય, તો તમારી પ્રેમ ભર્યા જે ગીતો છે એમની અવગણના કેમ કરવામાં આવે છે? કેમ એવા શબ્દો તમે વાપરતા નથી તોય તમારા ગીતોની કેમ ટીકા કરવામાં આવે છે? એના પાછળના શું કારણો?
અરે અરે મારે કહેવાનો મતલબ એ જ હતો, એ વખતે જયારે અમે લોકો મળ્યા બધા કલાકારો, તો મને એ વખતે મારે કોઈ જિગ્નેશ બારોટ બહુ સારા સિંગર છે, રાકેશભાઈ બહુ સારા સિંગર છે, મારે એમનો કોઈ વિરોધ નથી, મારા ખાસ મિત્ર છે, મારા ભાઈ જેવા છે, ભાઈ જ છે. પણ વસ્તુ એ હતી કે ઘણા નેતાઓ અમુક અમુક એવા આગેવાનો હોય કે જે હું આવા ગીતો ગાતો હતો વિરોધ કરતા હતા, જાહેરમાં કહેતા હતા બધા વચ્ચે કે ભાઈ vikram thakor આવા ગીતો ગાય છે.
હમ હમ.
તો મારે કઈ જિગ્નેશભાઈને ખોટું લાગે કે રાકેશભાઈને ખોટું લાગે એટલા માટે મેં એ વાત નથી કરી, પણ મેં એટલા માટે એ વાત કરી હતી કે ભાઈ આવા ગીતોને તમે પ્રોત્સાહન આપો છો, તમે ત્યાં એમનું સન્માન કરો છો, તો હું તો કશું ગાતો, હું તો લવ સોંગ ગાઉં છું. લવ સોંગ ગાવા ખોટી વસ્તુ થોડી છે. ઇન્ડિયન આઈડલમાં તમે જાઓ તો નાના નાના છોકરાઓ બહુ કેટલા ટેલેન્ટેડ હોય, કેટલા સારા સારા લવ સોંગ ગાતા હોય છે, તો એનો મતલબ એ કે એનાથી સમાજ બગડે છે?
હાજી. હા હા, છે છે.
જી જી
જી, ના ના, એવું કઈ નથી હોતું, બિલકુલ.
તો હા, તો કુમાર સાનુ, તમે કુમાર સાનુ બોલાવો તો એને તો એના ગીતો જ ગાવાનો, લવ સોંગ જ ગાવાનો ને.
હા, એ તો છે.
જી.
બરાબર.
હા, તો જેની જેવી કળા હોય, તો પછી એ મારો મુદ્દો એ હતો કે મારે કોઈને પણ એક વસ્તુ સાચી જ છે ને ભાઈ, આવા ગીતો ના ગાવા જોઈએ ખરેખર. તો આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, તો દારૂ વાળા ગીતા ના ગાવા.
હા હા, બરાબર. બિલકુલ બિલકુલ.
વિક્રમભાઈ, એક એવો પ્રશ્ન પણ છે કે સોશિયલ મીડિયામાં થોડા સમય પહેલા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એવી ચર્ચાઓ શરૂ થઈ હતી કે હવે વિક્રમભાઈ ઠાકોર ટૂંક જ સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાશે, જેમાં ઈશુદાનભાઈ સાથે
ના. હા, એટલે
મુલાકાત થઈ હતી.
હા, ઈસુદાનભાઈ આવ્યા હતા ઘરે, અવારનવાર ગાંધીનગર આવતા હોય તો મળીએ જ છીએ અમે લોકો.
જી. હા હા.
પણ એ વખતે એવું હતું કે બધા મીડિયા વાળા બધા ત્યાં બેઠા હતા ને ઈસુદાનભાઈ આવ્યા હતા ઓફિસે મળવા માટે.
જી.
ને તો પછી લોકોને એવું લાગ્યું કે ભાઈ આ આપમાં જોડાવાના છે, આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે, કોંગ્રેસમાં.
હા.
એમ તો કોંગ્રેસના બી અમારા બહુ સારા મિત્ર અમારા ઠાકોર સમાજના ભાઈ અમારા ભરતભાઈ, એ પણ આવતા જતા હોય છે. ભાજપના બી ઘણા બધા અલ્પેશભાઈ થી બધા ઘણા બધા નેતાઓ જેવા છે કે જે અમારી મુલાકાત કરતા હોય છે, હું એમની મુલાકાત કરતો હોઉં છું. તો ઈસુદાનજી આવે એટલે એનો મતલબ એ નથી કે હું કોઈ રાજકારણમાં જોડાવાનું છું. મારા તો બધા જોડે સંબંધ છે.
બિલકુલ બિલકુલ.
દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે.
જી. જી.
દરેક પાર્ટીના દરેક નેતાઓ જોડે બહુ સારા સંબંધ છે મારે.
વિક્રમભાઈ, હા, 2007માં જેમ તમે આપ કહ્યું કે જે તે ટાઈમે આપણા નરેન્દ્રભાઈ મોદી અત્યારે વડાપ્રધાન છે ને જે તે ટાઈમે તેઓ મુખ્યમંત્રી હતા, તમને ઓફર બી કરવામાં આવી હતી કે દીકરા તારે આવવું હોય તો તું આવી શકે છે રાજકારણમાં. તો શું હું એવું નથી કહેતી કે 2027 વિધાનસભામાં તમારે જોડાવું છે, નેતા બનવું છે કે નહીં, કારણ કે vikram thakor જાણે છે કે અભિનેતામાંથી નેતા ક્યારે બનાય ને કેવી રીતે બનાય, બરાબર?
હા હા.
તો શું તમારી ઈચ્છા ખરી રાજકારણમાં જોવાની, જોડાવાની ઈચ્છા ખરી?
રાજકારણમાં ના, ઘણી વખત જોડાવાની ઈચ્છા થઈ કે ચલો ભાઈ હવે રાજકારણમાં જોડાઈએ ને કંઈક આપણા સમાજનું કંઈક કાર્ય, સારા કાર્ય કરીએ દરેક સમાજના. પણ જ્યારે જ્યારે હું મેં વિચાર્યું ત્યારે ત્યારે એવા નેતાઓ મારી સામે આવ્યા કે જે પેલા સામાજિક કાર્ય કરતા હતા, નેતા નતા બન્યા, પણ જ્યારે એમને નેતા બની ગયા પછી સામાજિક કાર્ય કરવાના બંધ કરી દીધા.
બિલકુલ. હમ હમ હમ.
એટલે મેં વિચાર્યું કે હારું, નેતા બની સામાજિક કાર્ય ના કરી શક્યા તો પછી નેતા બનવાનો મતલબ શું?
એના કરતા અભિનેતા બનવું સારું છે, નેતા કરતા અભિનેતા સારું છે.
એટલે આવું ઘણી વખત. હા, એટલે રાજકારણની બહાર રહીને પણ આપણે સમાજની સેવા કરી શકીએ છીએ.
બિલકુલ.
જેમ કે આ કલાકારોની જ વાત કરીએ, કે કલાકારો માટે જે આ મુદ્દો ઉઠાવ્યો, બરાબર?
જી
એટલે હું તો રાજકારણમાં તો છું નહીં, કલાકારો માટે આ મુદ્દો ઉઠાવ્યો અને સરકારશ્રીને યોગ્ય લાગ્યો,
હમ. જી જી.
જી
તેમણે મારી વાત સાંભળી. તો બસ આવી રીતે રાજકારણની બહાર રહીને પણ ઘણા બધા એવા પ્રશ્નો હશે જે મારી સામે આવશે, કોઈ બી સમાજના કોઈ બી પ્રશ્નો હશે જે હું મારા કહેવાથી હું રજૂઆત કરી શકું મુખ્યમંત્રીશ્રીને કે ભાઈ આ વસ્તુ છે તો તમે કરો એમ. તો ઘણા બધા એવા મુદ્દા હશે તો હું ચોક્કસપણે રાજકારણની બહાર રહીને પણ હું કરી શકું છું, કરીશ.
હમ હમ. બિલકુલ બિલકુલ.
જી. અને જો ભવિષ્યમાં રાજકારણમાં જવું છે તો કઈ પાર્ટી વધુ પસંદ કરશો તમે રાજકારણમાં?
ના, મેં ના કીધું, દરેક પાર્ટી જોડે મારા બહુ સારા સંબંધ છે.
જી.
તો જેમ કે દરેક તમારા જેવા દરેક ચેનલ વાળા, બધા મીડિયા વાળા, દરેક જોડે મારા બહુ સારા સંબંધ છે. એટલે ફક્ત તમને એકલાને ઇન્ટરવ્યુ આપણે બીજાને આપ્યું એવું ના હોય, મારા તો બધા સરખા. અને જોડાવાની વાત છે તો
પણ એક સાથે તમે બધા પાર્ટીને તો નહીં સાચવો ને, એટલે પર્ટિક્યુલર કોઈ નામ કે ભાજપમાં જોડાવું છે, કોંગ્રેસમાં જોડાવું છે, આમ આદમી પાર્ટીમાં જોડાવું છે.
નહીં નહીં જો, અરે
જેમ અત્યારે તમે મને જ ઇન્ટરવ્યુ આપી રહ્યા છો તો તમે કોઈ એકને સાચવી રહ્યા છો ને, તો ભવિષ્યમાં કોઈ એકને સાચવવાની ઈચ્છા એ.
કોઈ જવાના છો?
ના ના, અત્યારે તમારી જોડે વાત કરું, કાલે હમણાં કોઈ બીજા મિત્ર આવશે મીડિયા વાળા, એમની જોડે વાત કરીશ. તો મારા બધા જોડે સારા સંબંધ છે અને બધા જોડે.
પણ એ સિલસિલો વિક્રમભાઈ, એ સિલસિલો ક્યારે બી પૂરો થશે.
પણ હા,
જેમ કે તમે સ્નેહ મિલન કહ્યું, એ સ્નેહ મિલન અત્યારે ચાલી રહ્યું છે એટલે આ સિલસિલો ચાલી રહ્યો છે.
અરે
પણ પાર્ટીમાં તો એવું નહીં થાય ને, આજે ભાજપમાં, કાલે કોંગ્રેસમાં, પછી આમ આદમી પાર્ટી, એવી રીતે નહીં ને.
ના ના ના
કોઈ એક મુદ્દો તો હશે, એક પાર્ટી તો હશે જેની સાથે જોડાવાની ઈચ્છા હોય.
ના ના, એ જે તે ટાઈમે જયારે જેવો સમય હશે ને કેવો સમય છે, ક્યારે શું ચાલી રહ્યું છે એ પ્રમાણે નિર્ણય લઈશું. પણ હજુ તો બહુ બહુ ટાઈમ છે મારી એ માટે ઘણો ટાઈમ છે એમ, હજુ 2027 ના.
એટલે અત્યારે અભિનેતા બનવામાં ઈચ્છા છે, હાલ નેતા બનવામાં કોઈ ઈચ્છા નથી.
હા હા, અભિનેતાના આપણા અભિનેતા રહીને જ આપણા સમાજની સેવા કરી શકીએ છીએ અને કરીશું.
ઓકે, બિલકુલ બિલકુલ.
હમ.
જી વિક્રમભાઈ,
જોડાવવા બદલ.
આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે તમે ફોર્મલ ઇનફોર્મલ બંને વાતો કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અમને પણ તમારી સાથે ચર્ચા કરીને બહુ જ મજા આવી. આપનો ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ.